ગુજરાત ન્યાય યાત્રાને લઈને રાજકોટમાં કોંગ્રેસની બેઠક. રાજકોટ કોંગ્રેસ અગ્રણીઓની સર્કિટ હાઉસમાં બેઠક. મોરબીથી ગુજરાત ન્યાય યાત્રાનો શુભારંભ થશે. ટંકારા, પડધરી, રાજકોટ, સુરેન્દ્રનગરમાં ફરશે યાત્રા. સુરેન્દ્રનગરથી અમદાવાદ થઈને ગાંધીનગર પહોંચશે યાત્રા. જેમાં મોરબી દુર્ઘટના, રાજકોટ અગ્નિકાંડના પીડિતોને ન્યાયની માંગ સાથે આ ન્યાય યાત્રા કાઢવામાં આવશે.
ગુજરાતની અંદર જે દુર્ઘટનાઓ બની છે, એ મોરબી ઝુલતા પુલની દુર્ઘટના હોય, રાજકોટ ટીઆરપી ઝોનની હોય, તક્ષશિલા કાંડ હોય કે હરણી બોટકાંડ હોય, આના મૃતકોને અને પરિવારજનોને ન્યાય નથી મળ્યો અને એટલા માટે કોંગ્રેસ પાર્ટીએ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. રાહુલજીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. જો રાહુલજીને અનુકૂળતા ટાઈમ હશે તો આ ન્યાયયાત્રામાં એ પણ સામેલ થશે અને ગુજરાતની વિધાનસભા શરૂ થાય એ સમયે ન્યાયયાત્રા ગાંધીનગર સુધી પહોંચે એના માટેનું વ્યવસ્થિત આયોજન માટે આ બેઠક રાખી.